આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ક્ષણના આપણે સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છીએ, ત્યારે આ અવસરને વધાવવા માટે સુરેન્દ્રનગર ખાતે પણ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Dhanraj kela charitable trust દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વઢવાણ વિસ્તારના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. આ પ્રસંગે વોર્ડ નંબર 7ની સરકારી રામકૃષ્ણ શાળાના 300 મળી કુલ 850 જેટલા બાળકોને આરોગ્યપ્રદ ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચીક્કીના માધ્યમથી બાળકોના પોષણમાં ખૂબ જ લાભદાયી હોય તેને ધ્યાને રાખીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુપોષણ અભિયાનને પણ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચાડવાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે નમ્ર પ્રયાસ ટ્રસ્ટના પ્રમુખ ધનરાજભાઈ કેલા તેમજ સેક્રેટરી નરેશભાઈ કેલા અને સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત પાલિકા બાંધકામ સમિતિના ચેરમેન અશોકસિંહ પરમાર સહિતનાઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
મારા વઢવાણ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સન્માનીય શ્રી ધનરાજભાઈ કેલા, કે એમનું એક ચેરિટેબલ ટ્રસ્ટ છે, Dhanraj kela charitable trust, એના માધ્યમથી સુરેન્દ્રનગર અને મારા વઢવાણ વિસ્તારમાં 1000 કરતાં વધારે બાળકોને અલગ અલગ સ્થાનો ઉપર સુપોષણ અભિયાન અંતર્ગત ચીકીનું વિતરણ કરવામાં આવ્યું છે. એના ભાગ સ્વરૂપે આજે અમારી આ સરકારી શાળા એટલે કે શાળા નંબર 17ના 315 જેટલા બાળકોને પણ આજે જે મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યા જેવો સમય છે ત્યારે એમના દ્વારા એક કુપોષણમાંથી સુપોષણ તરફ બાળકોને લઈ જઈ શકાય એવા શુભ ભાવથી ચીકીના પેકેટનું વિતરણ ખૂબ મોટા પ્રમાણમાં કર્યું છે. ત્યારે આ ટ્રસ્ટના ચેરમેન શ્રી ધનરાજભાઈ કેલા અને એના સેક્રેટરી એમના સુપુત્ર ભાઈ શ્રી નરેશભાઈ કેલાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારા બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી અશોકસિંહ પરમાર અને શાળાના આચાર્ય શ્રી તરુણભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં આજનો આ ચીકી વિતરણનો કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો છે.
આજે અમારા પારિવારિક ટ્રસ્ટ Dhanraj kela charitable trust દ્વારા વોર્ડ નંબર 7ની 17 નંબર શાળા જે છે રામકૃષ્ણ શાળા, એમાં બાળકોને ચીક્કીના વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. જે માન્ય વડાપ્રધાનશ્રીનું એક ધ્યેય છે કે દેશની જે ભાવિ પેઢી છે એમાં ક્યાંય પણ કુપોષણ ના રહે અને સુપોષિત બને, એ ધ્યેયને અને એ સંકલ્પને આગળ વધારવાના દિશામાં એક અમારો નાનકડો પ્રયાસ છે. વધુમાં જ્યારે આવતી 22 જાન્યુઆરીએ આપણો દેશ એક ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બનવા જઈ રહ્યો છે, તો એ જે રામ મંદિરની ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ, એની પણ એક ખુશી એનો એ વ્યક્ત કરવા માટે અને સમાજના છેવાડાના માનવીને એ પ્રસંગની સાથે જોડવા માટે આ મીઠાઈ સ્વરૂપે જે પૌષ્ટિક ચીકી છે એનું અમે વિતરણનું આયોજન કરેલ છે.